પાણી પીવાનું નથી. સેમતથી પાણી આવે ચારે પાંચે દાડે તો પીયા. નાવા ધોવા હારું એ તકલીફ. આ ખેતરમાં નદી લઈ જી, ખેતરમાં બાવળા ઉજાય, આંકડા ઉજાય અને કોઈ ખેતી બેતી કરતા નથી. પાણી વગર ક્યાંથી ખેતી કરે? ઘણો વખો કહેવાય, વીસ પચીસ વર્ષથી આ એવો વખો બેઠા. હવે ઢોર કેમ કેમ જીવાડા? કોકને કુવાય હોય, કોક ભવિષ્ય કુવે હોય તો પાણી માથાથી ઉપાડી અને લાવા ને તરફ કોઈ વેસી આવે સહેમતથી તો કોઈ ટોકું બોકું ભરા.
અમારા ગામમાં સમસ્યા બહુ છે. પીવાના પાણીની સમસ્યા છે, પશુ માટે સમસ્યા છે, ખેતીવાડી માટે પાણી નથી. એટલે એના વિશે અમારે કંઈક સરકારને ધ્યાન દોરવા અમે માગીએ છીએ કે એવું અહીં કંઈક કરે કે અમને ખેડૂતને ખેતી કરવાનું પાણી મળે. જો ખેતી કરવાનું પાણી મળશે તો અમે અમારું આગળ વધશે અને અમે અનાજ પકવશું, અમારી સારી આજીવિકા ચાલશે. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે તળાવો ભરે, નદીમાં, રેલ નદીમાં પાણી નાખે, આડબંધ બોધે. આવું બધું કરવાથી અમારું એ ગુજરાન સારું થશે. પરિસ્થિતિ હવે હમણાં બહુ કપરી છે અમારે, કારણ કે પાણી નથી એટલે માન ઘાસચારો નથી મળતો, અનાજની પણ શોર્ટેજ રહેશે, એટલે બધી વાતે તકલીફ છે એમ.
અત્યારે એંસી ટકા લોકો બહાર રહે છે. અહીંયા પાણીની બહુ મોટી સમસ્યા છે, પશુપાલન વ્યવસાયમાં બહુ મોટી સમસ્યા છે અને લોકો ધીમે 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 સિટી તરફ ભાગવા માંડે છે. અને મને એવું લાગે છે કે આવનારા સમયમાં ગામમાં મને લાગતું નથી ખાલી ગંઢિયા મા બાપ કોઈ સેવા કરવા વાળું સાહેબ નહીં હોય, કારણ કે એ ગંઢિયા મા બાપને ખવડાવવો તો ખરી ને સાહેબ. પશુપાલનને લઈને બહુ ખતરનાક પરિસ્થિતિ છે અહીંયા. પશુપાલનને એટલો વ્યવસાય, લોકો ચાર ચાર જે ઢોર રાખતા હતા એની જગ્યાએ એક ઉપર આવી ગયા છે. અને ઘાસ, હુકા ઘાસ ચારો અત્યારે એટલો મોંઘો થઈ ગયો છે ને, પહેલાં તો ઘાસ વાવતા ચોમાસું હતું તો અત્યારે ચોમાસામાં વરસાદ એટલો બધો હોતો નથી, એટલે લોકો બહુ પીડાય છે એમ.
પીવાનું પાણી નથી. મારા ઘરે મહેમાનો આવી રહ્યા છે, પીવાના પાણી વગર મારો પ્રસંગ કઈ રીતે થશે? અને તળ ઊંડા જવાથી પાણી બિલકુલ નથી. અને ખરેખર આ પાણીની વ્યવસ્થા સરકારે કરવી જોઈએ, નિયમિત પાણી આપવું જોઈએ. પાંચ પાંચ દિવસે પાણી આવે એમાં નહીં ચાલે. પાણી નથી એટલે લોકો હિજરત કરી રહ્યા છે અને ત્યાં પણ મંદી છે, એટલે ગામમાંથી લગભગ સિત્તેર એથી એંસી પર્સન્ટ લોકો ગામ છોડીને જતા રહ્યા છે. એનું મૂળ કારણ છે પાણીની વિકટ સમસ્યા.
હું છેલ્લા ચાલીસ વર્ષથી સુરત શહેરમાં રહું છું અને અમારા ગામમાં પાણીનો પ્રોબ્લેમ અત્યારથી નથી, જ્યારથી મને યાદ આવે છે ત્યારથી પાણીનો પ્રોબ્લેમ છે. કૂવા સુકાઈ ગયા, નદી સુકાઈ ગઈ, તળાવો સુકાઈ ગયા, ઢોરને પીવા માટે પાણી નથી, ગામમાં પાણી ઘર વપરાશ માટે પાણી નથી, રસોઈ માટે પાણી નથી. લોકો નાવા ધોવા માટે આજુબાજુના કૂવા ઉપર જાય છે, ત્યાંથી ઉચકીને પાણી લાવીને ઘરમાં વપરાશ કરે છે. બધાના ઘરે નળ છે પણ નળમાં પાણી ક્યારે આવશે કોઈ નક્કી નથી. આવે તો થોડા ઘણું આવે, એકાદ ઘડો ભરાય પાછું જતું રહે. નિગમની વ્યવસ્થા છે પાણીની, પણ છતાં એમાં ક્યારે પાણી આવશે કોઈને ખબર નથી. એકદમ ઓછું પાણી આવે છે અને દરેક માણસ હેરાન થાય છે.